તો આજે ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો, જ્યાં વલસાડમાં વાપીમાં ભારે વરસાદની શરૂઆત થઈ હતી. વલસાડમાં સવારથી જ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદની શરૂઆતથી વરસાદના કારણે અહીંયા પાણી ભરાઈ ગયા હતા. અંડરપાસમાં પાણી ભરાતા અવરજવર બંધ કરવામાં આવી. ભારે વરસાદને પગલે જનજીવન પર અસર પણ પડી રહી છે. વલસાડમાં આજે સવારથી જ મેઘાવી માહોલ હતો. અત્યારે વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ હજુ પણ ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાયેલા છે, જેના કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે.
શ્રાવણના પહેલા જ દિવસે મેઘરાજાએ વલસાડ જિલ્લાની અંદરમાં ધમધમાટી બોલાવી છે. વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં માત્ર બે કલાકની અંદરમાં બે પોઈન્ટ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. હાલ અત્યારે અમે ઉપસ્થિત છીએ વલસાડના વાપીના અંડરપાસની અંદરમાં, કે જ્યાંથી વાપી ઈસ્ટ અને વાપી વેસ્ટને આ રસ્તો જોડે છે. જે પ્રમાણેના દ્રશ્યો છે, હાલ બેરિકેટિંગ આપ જોઈ શકો છો, જે પ્રમાણે પાણી ભરાયું છે, જેને લઈને લોકોને હાલાકીનો વેઠવાનો વારો આવ્યો છે. જે પ્રમાણેના વાપીની અંદરમાં જે અલગ અલગ વિસ્તારોની અંદરમાં પાણી ભરાય છે, વાપી ઝંડા ચોક વિસ્તાર, વાપી ટાઉન વિસ્તાર, અલગ અલગ વિસ્તારોની અંદરમાં જે પાણી ભરાય છે, જેને લઈને લોકોને હાલાકી પડી રહી છે. હાલ અત્યારે જે પ્રમાણે વાપીની અંદરમાં પાણી ભરાય છે, જેને લઈને મનપાની પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. Priyank Patel, Gujarat first, Vapi.
Valsad જિલ્લામાં વાપીમાં આજે વરસાદની શરૂઆત થઈ હતી. ધોધમાર વરસાદની શરૂઆત આ વિસ્તારોમાં થઈ, જેના કારણે કેટલીક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા હતા. વાપીના ઝંડા ચોક મુખ્ય બજારના દ્રશ્યો છે, જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને પગલે જનજીવનને પણ અસર પહોંચી છે. અહીંયા આવેલી જે સ્થાનિક બજારો છે ત્યાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોની દુકાનોમાં પણ વરસાદી પાણી પહોંચ્યા હતા. તેમના માલ સામાનને પણ નુકસાન પહોંચ્યું હતું. વાપીના ઝંડા ચોક મુખ્ય બજારના આ દ્રશ્યો, જ્યાં લોકોની દુકાનોમાં પણ વરસાદી પાણી પહોંચ્યા હતા, જેના કારણે વેપારીઓ થોડા પરેશાન થયા હતા. જોકે ધીમે ધીમે પછી પાણી ઓસરવાની શરૂઆત થઈ હતી. અહીંયા બે કલાકમાં બે ઇંચ કરતા વધારે વરસાદ વરસી ચૂક્યો છે. બીજી બાજુ વલસાડમાં ભારે વરસાદને કારણે સ્થાનિક ડેમ છલકાઈ રહ્યા છે. મધુબન ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. ડેમના દસ દરવાજા એક પોઈન્ટ ત્રણ મીટર સુધી ખોલાયા. ડેમમાં તેતાલીસ હજાર સાતસો નવ ક્યુસેક પાણીની આવક થઈ. સુડતાલીસ હજાર છસો એક્યાસી ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. દમણગંગા નદીમાં સતત પાણી છોડાઈ રહ્યું છે. નદી કાંઠે રહેતા લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. વલસાડમાં ભારે વરસાદથી ડેમ છલકાયા. મધુબન ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. ડેમના દસ દરવાજા એક પોઈન્ટ ત્રણ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. હાલ સુડતાલીસ હજાર છસો એક્યાસી ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે.